વીજળી થાય.
હે આભે મેહુલિયો વરસે રે ખેડૂત ભાઈ, આભે મેહુલિયો વરસે.
આમ કે મળી આય અજમલ રાજા સુકન મટેડા થાય.
એટલે મોટા ક્યાં ઉભા રહી ગયા? લે, તને કઈ ખબર નથી? મને શું ખબર હોય? આપણે ઊભા એટલે રહી ગયા કે આપણને હામું કોણ મળ્યું?
આપણા મહારાજા.
આપણા મહારાજા અજમલ રાજા રહ્યા ને, એ પેટના વાંજ્યા હે, એમના સુકન લઈને વાવણી કરવા ન જવાય, ન ખેતરમાં કઈ ન થાય, હોય ઈ બળી જાય.
તો હાલો ઘરે, તો ઘરે
હાલ ઘરે જવું. હે પાસા વળીને ઘેર આયલા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર આયલા.
Hello hello. અરે કેમ પ્રધાનજી?
અરે કેમ મહારાજા?
અરે ખેડૂત ભાઈઓ પણ વાવણા કરવા જતા હતા અને આપણને દેખીને પાછા વળી ગયા છે, તો હાલ ને હાલ ખેડૂત ભાઈને બોલાવો.
હા મહારાજા, હા મહારાજા, બહુ સારું. હે આજે પ્રધાન બોલાવે ખેડૂત આવજો રે,
આજે પ્રધાન બોલાવે ખેડૂત આવજો રે.
એ આવજો રાજ દરબાર, આવજો રાજને દરબાર, આજે પ્રધાન બોલાયા ખેડૂત આવજો રે.
હે આજે પ્રધાન બોલાવે ખેડૂત આવ્યા રે.
હે રાજન દરબાર, રાજન દરબાર, આજે પ્રધાન બોલાવે ખેડૂત આવી રે.
હે આજે ખેડૂત આવીને રજે ચરણે માં.
હે રાજા દુબળા છે કામ, મારા દુબળા છે કામ, આજે પ્રધાન બોલાવે ખેડૂત આવી રે.
કા પ્રધાનજી, રાજમાં શા માટે બોલાયા?
અરે રાજમાં તમને એ માટે બોલાવ્યા, અમે અમે અને અમારા મહારાજા રાજ કચેરીમાં રાજ કચેરીમાં જતા હતા તો તમે અમને દેખીને પાછા કેમ વળી ગયા હતા?
અમે તમને દેખીને પાછા નથી વળી ગયા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા એટલા માટે પાછા વળી ગયા.
તમારી વસ્તુ ભૂલી ગયા તો જે ભૂલી ગયા હોય કઈ સંભળાવો.
હા. હે ઓણીને દાંડલો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓણીને દાંડલો ઘેર ભૂલા રે.
અરે હોળીને દાંડો તમારી પાસે ખેડૂત ભાઈ, હોળીને દાંડો તમારી પાસે.
હે બીએ બિયાણું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બીએ બિયાણું ઘેર ભૂલા રે. જે હતું એ સાચું કહી દીધું પ્રધાનજી.
અરે કેમ ખેડૂત ભાઈ, હજી તમે ખોટું બોલો છો? જે હોય સાચું બોલી જાઓ. ખોટું બોલશો તો હેન્ટરના માર આપીને જેલમાં પૂરવામાં આવશે, એવું અમારા મહારાજાનું કહેવાનું થાય.
તો નાના તાર જાવું જેલમાં તો સાચું કહી દે. અરે કેમ પ્રધાનજી, આપણા મહારાજાને પૂછી લો કે સાચું કહેવાથી આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
કેમ ખેડૂત ભાઈ? બહુ સારું. અરે કેમ મહારાજા, ખેડૂત ભાઈનું કહેવાનું થાય છે કે સાચું બોલવાથી ખોટું નહીં લાગે ને?
કેમ પ્રધાનજી? અરે સાચું કહેવાથી ખોટું લાગતું જ નથી.
બહુ સારું. આજે અરસ પરસ રાયની વાતું ચાલે.
એ અજમલ વાજિયા કેવાય, અજમલ વાજિયા કેવાય, હરસ પરસ રાયની વાતું ઉજાગર.
અરે કેમ પ્રધાનજી?
કેમ ખેડૂતભાઈ?
અરસ પરસ પોકરણગઢની પ્રજા મેણા બોલે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે, એમના સુકન લઈને વાવણા કરવા ન જવાય, એટલા માટે અમે પાછા વળી ગયા.
બહુ સારું. અરે કેમ મહારાજા?
કેમ પ્રધાનજી?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવાનું થાય છે, અરસ પરસ પોકરણગઢની પ્રજા મેણા બોલે છે, અજમલ રાજા પેટના વાંજ્યા છે. જો અમે વાંજ્યાના સકલે વાવણી કરવા જઈએ તો અમારા ખેતરમાં કાંઈ ન ઉગે.
આહા, ખેડૂત ભાઈઓ પણ એમ કે છે.
હા મહારાજા.
અરે કેમ ખેડૂત ભાઈઓ?
કેમ મહારાજા?
અરે અજમલ રાજા પેટના વાંજિયા નથી, માટે સાંભળો, હું તમને સંભળાવું.
બહુ સારું.
આજલા સારે લક્ષ્મી રે મારે દીકરી રે, એ સગુણા હરિયા કેરો હાર, સગુણા હરિયા કેરો હાર, ત્રણ ત્રણ દીકરીએ અજમલ વાંજિયાનો કેવા. અરે લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા કેવી રીતે પેટના વાંજિયા કહેવાય રે ખેડૂત ભાઈઓ?
અરે કેમ મહારાજા? આપણા ત્રણ દીકરીઓમાં પરણાય એટલા કેટલા દીકરી?
બે.
તો આપણે સગુણા બેનને પરણાઈ દો, પછી આ રાજગાદીનો કોઈ વારસદાર કુંવર ખરો મહારાજા?